મહેસાણાના અંડરપાસમાં પાણી ભરાતા ST બસ ફસાઈ ગઈ હતી. અચાનકથી જ પાણી આવી જતા મુસાફર ભરેલી બસ ફસાઈ ગઈ. છેલ્લા એક વર્ષથી અંડરપાસમાં પાણી ભરાઈ રહ્યું છે, ત્યારે અંડરપાસને કારણે હાઈવેના વાહન ચાલકોને હાલાકી પડી રહી છે. તંત્રને રજૂઆત કરવા છતાં કોઈ પગલાં નથી લેવાતા. રેલવે વિભાગની બેદરકારીને કારણે ગામના લોકો પરેશાન છે. મહેસાણામાં બહુચરાજી હારીજ હાઈવે ઉપર રેલવે અંડરપાસમાં પાણી ભરાઈ જવાની સમસ્યા જોવા મળી છે. ST બસ ફસાઈ ગઈ હતી. વિરમગામથી દેલમાલ જતી ST બસ અંડરપાસમાં ફસાઈ ગઈ. અંડરપાસમાં અચાનક પાણી આવી જતા મુસાફરોથી ભરેલી બસ ફસાઈ ગઈ હતી. અંડરપાસને કારણે બહુચરાજી હારીજ હાઈવેના વાહન ચાલકો પરેશાન છે. છેલ્લા એક વર્ષ કરતા વધુ સમયથી અંડરપાસમાં પાણી ભરાવાની સમસ્યા સર્જાય છે. વરસાદી પાણીની સાથે સાથે આસપાસના તળાવનું પાણી પણ આવી જતા વાહનો ફસાઈ જવાની પરેશાની રહે છે.